DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ધીરે ધીરે ગામડાઓ ક્ષત્રિય સમાજ સાથે વિરોધમાં જોડાઈ રહ્યા છે, ત્યારે વધુ નવા બે ગામ નવા માંડવા અને પીપરિયા પણ આ વિરોધમાં જોડાયા છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીના મામલે ગુજરાતભરના ક્ષત્રિય સમાજ રોષે ભરાઈ રહ્યા છે, ત્યારે ડભોઈ તાલુકાના અનેક ગામોમાં રૂપાલા વિરુદ્ધ દેખાવો યોજી ભાજપા પ્રવેશબંધીના બેનર લાગ્યા છે. ડભોઈ તાલુકાના પીપળિયા તેમજ નવા માંડવા ગામમાં ક્ષત્રિયોએ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ પાસેના નવા માંડવા ગામે ગત રાત્રિના ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો. બેનર સાથે વિસ્તારમાં રેલી પણ યોજવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. તો નવા માંડવાના રાજપૂત ફળિયા વિસ્તારમાં ભાજપના પ્રવેશબંધીના બેનર પણ લાગ્યા છે.
કે જે રૂપાલા છે, પુરુષોત્તમ રૂપાલા, જે આપણે આ બેન બેટી વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે અને એનો અમલ જે છે આખા ગુજરાતમાં ફેલાયેલો છે અને એને આપણે સાથ સહકાર આપવા માટે અત્રે એકઠા થયા છે. અને હવે પછી માનો કે એમની ટિકિટ કપાય તો પછી ફરી પાછો ભાજપને વોટ આપવામાં આપણે કોઈ વાંધો છે નથી. અને આવું આપણા જે ઉપર મોવડી મંડળે જાહેર કરેલું છે રાજપૂત સમાજે, તો આપણે એમને આપણો સાથ સહકાર આપવા માટે બધાને વિનંતી અને આપણે આપીશું એવું તરીકે બધા જાહેર કરીએ છીએ. બરોબર.
રૂપાલા રૂપાલા રૂપાલા
મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
રૂપાલાની ટિકિટ રદ થાય એવું ઈચ્છી રહ્યા છે રજપૂત સમાજ, અને રજપૂત સમાજ ઘણો જ રોષે ભરાયો છે. તમામ ગુજરાતના રજપૂતો રૂપાલાના વિરુદ્ધમાં ગયેલા છે અને રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા છે અને માફી માગી છે, માફી કોઈ રજપૂત સમાજ એની માફીને ચાહતું નથી. રૂપાલાની ટિકિટ કાપી અન્યને કોઈને ટિકિટ આપવી જોઈએ એમ રજપૂત સમાજ ઈચ્છે છે. માંડવા સ્ટેટના રજપૂત સમાજના તમામ આગેવાનો આ બાબતે વિરોધમાં છે અને ભાજપને પ્રવેશબંધી ગામમાં જાહેર કરી છે ભાજપના કોઈ બી ઉમેદવારની.
આજે શું કાર્યક્રમ કરાવ્યો?
આજે કાર્યક્રમમાં રૂપાલાનું પૂતળું દહન કર્યું છે અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. હવે આગળના પ્રોગ્રામ વિશે વિચારવામાં આવશે.